સો હેલો ગાઈસ, કેમ છો? મજામાં? આ છે આપણો બીજો વ્લોગ અને આ વ્લોગમાં આપણે એક એક વ્યક્તિ, મારા પપ્પાને હું આજ વાળ કપાવવા ગયો હતો અને વિચાર આવ્યો કે બધા અડધા જવા દે, નેવું ટકા વાળ જવા દીધા છે. અને હવે ટાઈમ આવ્યો છે કે બતાવવાનો કે વાળ આપણા કાપ્યા તો છે આપણે, પણ હાવ કાપી નાખ્યા. હવે એનું રિએક્શન જોવું આપણે કે એનું રિએક્શન શું આવે છે વાળ કાપ્યા બાદ. તો જઈએ આપણે રિએક્શન જોવા. જો વાળ આ છે, આ છે આપણા પપ્પા અને આપણે વાળ કાપ્યા છે ને એનું રિએક્શન જોવાનું છે આપણે. આપણે કેવું રિએક્શન જાય છે, તો હવે રિએક્શન બતાવીએ. જો જો આ જો વાળ કાપ્યા છે આજે આપણે, બધા કાપી નાખ્યા.
દૂધને લેતો જા. બહુ મસ્ત, બહુ મસ્ત,
અને તમારું રિએક્શન કેવું આવ્યું એ આમાં જરી કહેજો.
એક નંબર.
તો હવે વાળ તો કપાઈ ગયા, હવે કંઈક નવીનમાં કહીશું. નાઈ બાય. હવે પહેલી વાર આવા કાપ્યા કા? પેલી બીજી વાર બીજી વાર આવા વાળ કાપ્યા છે આપણે. અને હવે દુઃખ તો મને થાય, પણ શું કહીએ હવે. આપણું ગામ જો, આપણી દુકાન છે આ, અને ગામ આપણું જો, આપણું સોંદેડા ગામ જો કેમ હે.